હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે વાગી ગયા છે બપોરના ચાર ને વીસ, બરોબર? તો થોડીક જ વારમાં હમણાં હરાજી નારિયેળની થવાની છે, બરોબર? આજે તારીખ છે મિત્રો બે આઠ બે હજાર પચીસને વાર છે શનિવાર. અને આજની નારિયેળની આજની આવકની વાત કરું તો છવ્વીસ હજાર પ્લસ નંગની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો એક ખાસ તમને રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ મળે છે. અને એક તમને રિક્વેસ્ટ છે કે આપણે જે નંબર આપેલો છે, કોન્ટેક્ટ નંબર, એ માત્ર સ્પોન્સરશિપ માટે, એડવર્ટાઇઝ માટે, પ્રમોશન માટે આપેલો છે. તો ખોટે ખોટા એમાં ફોન કરા અથવા મેસેજ કરીને હેરાન ન કરો, પ્લીઝ. એક રિક્વેસ્ટ છે તમને, બરોબર? કે અત્યારે છે ને હું ખાલી અહીંયા વીડિયો બનાવવા આવું છું, નથી કે હું કાંઈ બિઝનેસ કરતો, લેવેચ કરતો, એ એ માટે બધા કોલ કરતા હોય છે, બરોબર? તો એ નથી કરતો, એટલે ખાસ એ નંબર છે ને સ્પોન્સરશિપ માટે, એડવર્ટાઇઝ માટે જ આપેલો છે. તો એ કામ હોય તો એ તમે મને નંબર આપેલો છે તેમાં મેસેજ અથવા ફોન કરીને પૂછી શકો. બાકી અધર કામ માટે કોઈ ફોન કે મેસેજ ન કરતા, પ્લીઝ રિક્વેસ્ટ છે. વિડીયોને એન્ડ સુધી જોજો અને સપોર્ટ બનાવી રાખજો. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા.
ચોસઠ, સત્યાવીસ ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા, સત્યાવીસો સિત્તેર, બોતેર, સત્યાવીસો બોતેર, સત્યાવીસો બોતેર ને ત્રણ વાર
અરે બોતેર બોતેર આપણે.
સત્યાવી બોતેર,
અમેરેલી ફિદા હુસેન લખો, અમેરેલી ફિદા હુસેન.
અમીર એટલે ફિદા હુસેન.
સત્યાવી બોતેર,
નહીં, મને તો મારી પાસે છે.
એક હજાર નંગપુરા.
બરાબર. હું જોતો હતો તું સાંભળી ગયો, લખી લો.
હાલ હાલ, માગણી આપી દે.
કેટલા મેકું ભાઈ?
બે હજાર સિત્તેર બધા બીતા હોય.
બે હજાર ને સિત્તેર રૂપિયા, એકવીસો રૂપિયા,
વીસો રૂપિયા હજી બીતા હોય તો
બાવીસો પાંચ
બાવીસો પાંચ, પચીસ,
બાવીસો ને પચીસ તમતાર
પચાસ
પચાસ, પંચાવન, ત્રેવીસો, ત્રેવીસ ત્રેવીસ,
પંચાવન ત્રેવીસ ત્રેવીસ
પચાસ
પચાસ, બાવન,
બાવન
ચોવીસો ચાર
ચોવીસો ચાર, પચીસ,
ચોવીસો ને પચીસ
ચાલીસ
ચાલીસ, બેતાલીસ,
બેતાલીસ
પિસ્તાલીસ
પિસ્તાલીસ, પચાસ,
આ પચાસ
સાઠ
સાઠ, બાસઠ,
બાસઠ
સિત્તેર
સિત્તેર, બોતેર,
બોતેર
લેવું છે ગમે
નેવું, બાણું,
આ બાણું
પચીસો બે નવરી
બે, પચીસ,
પચીસ પચીસ
હવે
પચીસ, પચીસ, પચીસો પચીસ, પચીસ, પચીસ રૂપિયા, પચીસો
સારું છે.
છવ્વીસ કે
છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પચાસ, સાઠ, બાસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, છવ્વીસો, છવ્વીસો રૂપિયા, છવ્વીસો, છવ્વીસો ને છવ્વીસો એક,
ખોડિયાને પૂછો, ખોડિયાને પૂછો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, એંશી રૂપિયા, એંશી, એકાશી બાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું ચોરાણું સત્યાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ને સત્યાવીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન
ના ના
ગોળીઓ છે, ગોળીઓ.
પંચાવન ચોપન સાઠ એકસઠ બાસઠ પાસઠ છાસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એંશી એકાશી બાસી એકાણું બાણું પચાસ નવ્વાણું નવ્વાણું રૂપિયાના નવ્વાણું સત્યાવીસ નવ્વાણું સત્યાવીસ નવ્વાણું ને ત્રણ વાર નરેન્દ્ર.
સત્યાવીસો નવ્વાણું થયા. અમીર બીજું હજાર.
સત્યાવીસો ને નવ્વાણું રૂપિયા ભાવ આવ્યો છે. સો નંગનો ભાવ છે. આઠસો ને દસ નંગ છે મિત્રો વકલમાં.
સત્યાવીસો સત્યાવીસો ખોડિયાર સત્યાવીસો સત્યાવીસો એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ વીસ
અરે ડબલ નવડી હે છે હાથ
સત્યાવીસ ત્રેસઠ સત્યાવીસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા સત્યાવીસો ત્રેસઠ ત્રેસઠ ને એ ખોડિયાર
ના ના, બનાવી નાખવાનું. એ મુકાભાઈ, હા, લેવડાવી લેવાનું.
અહીંયા ધ્યાન રાખજે ભાઈ. હવે અત્યારે છે એનું ને એનું ભાઈ ચોટ કરો.
સત્યાવીસો ત્રેસઠ ત્રેસઠ ને ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા સત્યાવીસો ચુમ્મોતેર ચુમ્મોતેર ને ચુમ્મોતેર હે
બાય
પંચોતેર.
પંચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંશી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા એના છ્યાસી છ્યાસી ને ત્રણ વાર ખોડિયાર.
સત્યાવીસો ને છ્યાસી રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
બે
દસ
નવસો ને પચીસ નંગ.
પંદર પચીસ પચીસ અઠ્યાવીસ પચીસ અઠ્યાવીસ પચીસ
પચીસ. આ ઢગલો હારો કરો ત્રણ વાર.
ઓ ભાઈ છવ્વી કે હાલો સુપર ઢગલો
સારું છે,
છવ્વીસ અઠ્યાવીસ છવ્વીસ અઠ્યાવીસ છવ્વીસ
છે, સુપર ઢગલો છે ભાઈ આ.
અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન ચોપન સાઠ એકસઠ પાસઠ છાસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર ઇઠ્યોતેર એંશી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા અઠ્યાવીસ એકાણું એકાણું ને
બીજું હજાર.
ત્રણ વાર ખોડિયાર.
અઠ્યાવીસ એકાણું રૂપિયા ભાવ આવ્યો. સો નંગનો ભાવ છો. એક હજાર નંગ પૂરા.
અઠ્યાવીસ ત્રેસઠ ચોસઠ અઠ્યાવીસો એક દસ અગિયાર
અઠ્યાવીસ દસ અરે હવાયું અને એમ કરતા હવાય પચીસ
પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસ છવ્વીસ અઠ્યાવીસ છવ્વીસ અઠ્યાવીસ છવ્વીસ અઠ્યાવીસ છવ્વીસ અઠ્યાવીસ છવ્વીસ
સારું છે.
અત્યારે સત્યાવીસ કરો.
અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ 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 ને એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન
ઓલું મેદાન
એ નથી ના.
અઠાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ છાસઠ સડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર સત્યોતેર રૂપિયા અઠ્યાવીસ અઠ્યોતેર અઠ્યાવીસ અઠ્યોતેર ને ત્રણ વાર
સારું છે. આપણો વારો છે.
ભાઈ, ઓલો જોતા હો
અઠ્યાવીસો ને સત્યોતેર રૂપિયા ભાવ આવ્યો છે.
અમે જોતા
પંદર સાત
પચાસ પચાસની નવડી બાવન બે હજાર બાવન ની નવડી.
પચાસ બાવન
પાંચ કાઢ દે.
સાઠ સાઠ સાઠ.
એકઠની નવડી થાય.
એકવીસો ને છ મૂકો સાહેબ.
એકવીસો છ,
એકવી એકવી.
એકાવન એકાવન.
એકાવન, બાવન, એકવીસો બાવન,
બાવન.
બોલ બોલ તો બોલ.
ત્રેપન મુકેશભાઈ, બાવીસો પાંચ, એક છ, પચાસ, એકાવન, સાઠ, બાવીસો સાઠ,
તો બાવીસો પાંચ પચાસ સાઠ
એકસઠ.
એકસઠ, બાવીસો એકસઠ, બાસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, એંસી, એકાસી, બાસી, એકાણું, બાણું, ત્રેવીસો બે, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચોવીસો પાંચ, દસ, પંદર, વીસ રૂપિયા, ચોવીસો ને વીસ, વીસ રૂપિયા, ચોવીસો વીસ, ચોવીસો વીસ ને ત્રણ વાર શ્રીનગર.
ચોવીસો ને વીસ રૂપિયા ભાવ આવ્યો.
ભાઈ આ બદલો ઓલો બદલો જોતા હો તો
મૂકો પંદરસો ત્રણ.
પંદરસો ને ત્રણ રૂપિયા.
છ પંદરસો છ.
હે છ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ
હા કરે હા કરે. સત્તરસો સત્તરસો સત્તરસો
બે
સત્તરસો બે સિત્તેર બોતેર
બોતેર
અઢારસો નવ.
અઢારસો
બે
મગન
અઢારસો બે અઢારસો બે ત્રણ
ત્રણ.
અગિયાર.
અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ઓગણીસો ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ ઓગણીસો પચાસ ને પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર પાંચ દસ બે હજાર દસ ને
તું લઈ જાય મોટા પાછો તો નાખી દઉં. નો ભાવ ગોટા
એક એક રૂપિયો નાખો.
અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા
એકત્રીસ.
કેટલા ને હાલે?
એકત્રીસ બત્રીસ સોત્રીસ સોત્રીસ ધીમે ધીમે રૂપિયો રૂપિયા સોત્રીસ બે હજાર સોત્રીસ પાંત્રીસ છત્રીસ
રૂપિયા રૂપિયા હાલો ધીમે.
હાલ હાલે સાલ.
પચીસ
પાંત્રીસ પગ્યો તો સાલની માં ક્યાં આણો?
પાંત્રીસ પગ્યો.
બે હજાર ને પાંત્રીસ છે મુકેશભાઈ.
બે હજાર પાંત્રીસ બે હજાર પાંત્રીસ પાંત્રીસ ને છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન ને સેલ્ફ બે હજાર પંચાવન
સાડત્રીસ. બસ.
બે હજાર ને પંચાવન રૂપિયા ભાવ આવ્યો.
પાંચ કીધા એટલે બસો ને ત્રેસઠ રૂપિયા.
બધા આવી જાય.
ક્યાં પગ્યું એ તો તમે જોવો એક ડિમાન્ડમાં.
કલ્યાણનું નારિયેલ છે.
સત્યાવીસો ને ત્રેસઠ રૂપિયા.
એક વાર ચોસઠ કરો સાહેબ.
ચોસઠ
બસ સાહેબ, મારે તો માંગણી જ દેવાની.
સત્યાવીસો ને ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર બોતેર પંચોતેર છોતેર ઇઠ્યોતેર એંશી એકાશી એંશી રૂપિયા આપણે સોરી સત્યાવીસો એંશી એંશી બોલો ભાઈ
છાસઠ.
તને પૂછે ભાઈ. બસ સાડા ત્રણ વાર સાડા ત્રણ વાર.
સત્યાવીસો એંશી એંશી ને ત્રણ વાર
બસ હલો અહીંયા મુકેશ
કોનામાં? મુકેશભાઈ ના.
સત્યાવીસો ને એંશી રૂપિયા ભાવ આવ્યો. સો નંગનો ભાવ થયો.
બે રૂપિયા હોળસો બે બે રૂપિયા હોળસો બે ને હે
તો વાંધો
અલે લાલા
ત્રણ સોળસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું સત્તરસો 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 એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું અઢારસો એક અઢારસો ને એક એક રૂપિયો અઢારસો
મગજને પૂછો. એક
સારું છે મગનભાઈ.
એક એક રૂપિયો બે અઢારસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર બે હજાર ને
પાંચ કાપેલું છે શું
ત્રણ વાર નરેન્દ્ર.
બે હજાર પૂરા.
કામ કીધું એક તો છ છે.
આમાંય પાંચ કાપી હાલો.
સારા હો, સારા છે.
એકવીસો છ. હાથ કરો, હાથ આઠ આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી એંસી રૂપિયા એંસી એકવીસો એંસી એંસી ને
એના બસ હવે ના પૂછ.
એ એકવીસો ને એંસી રૂપિયા સુકલ નારિયેળનો ભાવ, સો નંગનો ભાવ છે. એક હજાર નંગ.
ત્રેસઠ તો થઈ ગયા, ચોસઠ પાસઠ સાસઠ સડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર ઇત્તેર એંસી એકાશી બાસી એકાણું બાણું પચાસ નવ્વાણું અઠ્યાવીસો બે પાંચ સાત આઠ નવ દસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા અઠ્યાવીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ અઠ્યાવીસો પચાસ
હાલો હાલો બા, આ કોનું છે ભાઈ?
અમૃત અમૃત
અઠ્યાવીસો પચાસ ને બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન આઠ એકસઠ બાસઠ પાસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર ઇત્તેર એંસી એકાશી બાસી ઓગણત્રીસો
ઓગણત્રીસો
એક કરો.
એક પચાસ બાવન
પચાસ હાલો હાલે મારે
ઓગણત્રીસો બાવન બાવન રૂપિયા ઓગણત્રીસો બાવન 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 ને ત્રણ વાર
બર્યો બર્યો ભાઈ.
ઓગણત્રીસો ને બાવન રૂપિયા ભાવ આવ્યો સો નંગનો.
બાવન અમેરેલી
એક હજાર નંગ પૂરા. કળસાર ગામનું છે મહુવા.
બે હજાર સિત્તેર મૂકો.
બાવીસો ના પચાસ પચાસ રૂપિયા બાવીસો પચાસ પચાસ રૂપિયા બાવીસો પચાસ પચાસ ને એકાવન બાવન પંચાવન આઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા ત્રેવીસો પચીસ
એમાં શું નામ સારું છે ભાઈ. હાલો રવજીભાઈ, એક હજાર નંગ છે ખાલી.
હજાર જ છે. હલો હાલો,
નરસિંહભાઈ
જેવી પછી છે ઓલી ભાઈ
એક વાર છવ્વી કરો હાલો.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા ત્રેવીસ પંચોતેર ત્રેવીસ પંચોતેર પંચોતેર રૂપિયા ત્રેવીસો
તમારે એવું એને કઈ
હાલો મુકાભાઈ.
પંચોતેર
હા ના ત્રેવીસો
ત્રેવીસ પંચોતેર છોતેર પંચોતેર અઠ્યોતેર એંસી એકાશી બાસી એકાણું બાણું પચાસ નવ્વાણું ચોવીસો બે પાંચ સાત આઠ નવ દસ દસ રૂપિયા ચોવીસો દસ દસ રૂપિયા ચોવીસો દસ દસ ને ત્રણ વાર નરેન્દ્ર ચોવીસ દસ
છોતેર કરો હાલો ભાઈ એક વાર.
ચોવીસો ને દસ રૂપિયા ભાવ આવ્યો, સો નંગનો ભાવ ગયો છે.
પચાસ બાવીસો પચાસ એકાવન બાવન પંચાવન એટલે પાંચ રીતે પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રેવીસો એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ઓગણચાલીસ પચાસ એકાવન બાવન પચાસ સાઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર એકોતેર એંસી એકાશી બાસી એકાણું બાણું પચાસ નવ્વાણું ચોવીસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા
આવ પછી નો
સારું છે રોજીભાઈ, નવસો નંગ છે.
ચોવીસો છ ચોવીસો છ છ ચોવીસો છ ને આપી દઉં નરેન્દ્ર ચોવીસ છ
હાલો સાહેબ, બદલો મૂકો. હાલો
ચોવીસ છ, ચોવીસો ને છ રૂપિયા ભાવ ગયો.
નવસો વીસ એક હજાર વીસ એક હજાર વીસ સાચા ને મુકેશભાઈ?
આઠ હતા નવડી નવડી કરીને તો છવ્વીસ કરે હાલ એક હજાર છવ્વીસ.
છવ્વીસ, એક હજાર છવ્વીસ,
તું બોલ્યો ક્યાં ઘટાડવા આવે?
એક હજાર ને છવ્વીસ, છવ્વીસ રૂપિયા, એક હજાર છવ્વીસ, છવ્વીસ ને સત્યાવીસ,
અઠ્યાવીસ કરો.
ત્રેપન ની નવડી કરી
ત્રેપન, ચોપન, એંશી, એકાશી, અગિયાર અગિયાર, બાર, બાર, અગિયાર બાર,
એસી ની ઠોક, અગિયાર અગિયાર ઠોક. હવે રામભાઈ પૂછો,
સારું છે રામભાઈ.
લઈ લ્યો લ્યો, નહીં આવે.
અગિયારસો બાર, બાર રૂપિયા, અગિયારસો બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, પચીસ, સત્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પચાસ, સાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, છોતેર, સિત્તેર, એંશી, એકાશી, બાસી, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, અગિયાર એકાણું ને ત્રણ વાર એમાં
પાંચ કાપ્યું છે.
દોશી મળે ભાઈ, અગિયાર એકાણું દોશી.
ધર્મેશ, એ ધર્મેશ,
અગિયારસો ને એકાણું રૂપિયા ભાવ આવ્યો.
ઓર્ડર આવ્યો તો એ ભા, આ તારી પાસે ઓર્ડર આવ્યો હોય તો લે ને ભાઈ.
હે
તરીકે રહી ગયો.
ભાઈ ચારસો સિત્તેર.
એલા ગોર
ફોન ઉપર ફોન કરે આવી આય.
ત્રણ હજાર છ,
બધા તને બોલાવે.
ચારસો ને સિત્તેર નંગ ભાઈ.
અમીર, અમીર
એ ગો
જોઈ લે.
ત્રણ હજાર આઠ, પંદર,
પંદર ની નવડી,
લેવો કે ઢગલો લેવો?
સોળ, તેત્રીસ,
એ ભાઈ, આ લઈ લે ને ભાઈ, આને
નહીં, નથી લેવું.
ત્રણ હજાર ને તેત્રીસ ની નવડી ભાઈ, ત્રણ હજાર ને તેત્રીસ, તેત્રીસ રૂપિયા, ત્રણ હજાર તેત્રીસ, તેત્રીસ,
એ રવજીભાઈ લ્યો, ગમતો હોય તો લઈ લે ભાઈ, ઘરાક નતો તોડ લે, પૂછી લે.
ચોત્રીસ, ચોત્રીસ,
ચોત્રીસ, એકાવન,
એકાવન ની નવડી,
અરે
બાવન,
બાવન,
સાઠ ની નવડી,
પાણો આપે પછી બીજ શું હવે
સાઠ, એકસઠ,
એકસઠ,
નવ્વાણું.
નવ્વાણું, પૂરા
પૂરા
નો હાલે મારે.
એકત્રીસો, પૂરા એકત્રીસો, એકત્રીસો રૂપિયા. એક, બે, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર,
બે
ચાલુ છે બીજા
બાર, પંદર, સોળ, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, બાવન, પચાસ, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, સિત્તેર, બોતેર,
બોલે રાખ તું.
થોડા છે થોડા.
પંચોતેર, પંચોતેર રૂપિયા, એકત્રીસ, પંચોતેર, છોતેર, એકત્રીસ, છોતેર, પંચોતેર, અઠ્યોતેર, એંશી, એકાશી, બાસી, એકાણું,
નહીં નહીં, એ
મૂકી દે.
બાણું, બત્રીસો, એક, બે, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, વીસ, બાવીસ, પચીસ, સત્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પચાસ, છપ્પન, છપ્પન રૂપિયા, બત્રીસ, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, બાસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, એંશી, એકાશી, બાસી, એકાણું, બાણું, પંચાણું, ચોરાણું, પચાસ, નવ્વાણું, તેત્રીસો, બે, પાંચ, સાત, આઠ, નવ, દસ, દસ રૂપિયા,
બત્રીસો બે સત્તાવન.
લઈ લેને હવે પાણો છે પછી હું બીસ
તેત્રીસો દસ,
પાણો ક્યાં છે એનો
છે છે
હા, બોલવા માંડને ભાઈ.
ચેક કરો. હાલો હાલો, એના મને મોય એની હિંમત નહીં લાલે.
તેત્રીસો દસ, અગિયાર, બાર,
એની હિંમત
તેર
પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, સત્યાવીસ, ત્રીસ, સત્યાવીસ રૂપિયા,
સાહેબ ધીમે હો, નકર હા બોલો હા, ધીમે ધીમે રાખો. હાલો
તેત્રીસ, સત્યાવીસ,
રૂપિયો રૂપિયો બોલે.
ચોત્રીસ,
અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પચાસ, ચોપન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, એંશી, એકાશી, બાસી, એકાણું, બાણું, પચાસ, નવ્વાણું, ચોત્રીસો, બે, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પચાસ, ચોપન, સાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, એંશી, એકાશી, બાસી, બાસી રૂપિયા, ચોત્રીસ, બાસી,
મુકલ વધી જાય, મુકલ વધી જાય.
ત્રાસી કરો.
ત્રાસી, ચોરાશી, પચાસ, છ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, પચાસ, પંચાણું રૂપિયા, ચોત્રીસ, પંચાણું,
હેડો મૂકો.
પડ્યું છે કાકા આપણી પાસે.
છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, પાંત્રીસો, પાંત્રીસો, પાંત્રીસો
ખાલી કેટલા
એક કરો.
ને એક, બે, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, સોળ રૂપિયા, પાંત્રીસો સોળ ને પાંત્રીસો સોળ, પાંત્રીસો સોળ ને
થાય થાય એમ.
અમીર અલી કીધું.
ત્રણ વાર અમીર અલી કીધા છે. પાંત્રીસો સોળ.
પાંત્રીસો ને સોળ રૂપિયા ભાવ ગયો છે મિત્રો, સારો ભાવ ગયો છે, સો નંગનો ઊંચો ભાવ.